તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે જો આ આપણે બોક્સ ભર્યા છે રિક્ષામાં અને ખાલી કરવા જવાનું હોય માંડલ. તો અત્યારે જો અહીંયા કણે રોડ ઉપર ઊભો હું. તો અત્યારે જો હવે નીકળવું છે, અવડે અવડે હાલ્યા જાય ધીમે ધીમે. આપણે એન્જિન બનાવેલું એટલે બહુ ફાસ્ટ હકાય નહીં, નકર આપણે ગોલી જેમ જતા હોય. તો અત્યારે તો આપણે હાલ્યા જાય ધીમે ધીમે. તો હાલો નીકળી, આ કઈ રિક્ષા ચાલુ. હાલો ગેરમાં નાખી દઈ, ગેરમાં નાખી દીધી અને જો હાલ્યા જાય હવે અવડે અવડે હાલ્યા જાય.
Take a moment right here, feeling like it's out gear. Driving towards the sun with a rose and a gun. Feel the wind in my hair, going nowhere, I swear. Like an outlaw on the run, dangerous but it's so fun. Running.
તો મિત્રો અત્યારે આપણે જો ગાડી ખાલી કરી નાખી. આપણી રિક્ષામાં પાંચ બોક્સ હતા અને આ રિક્ષામાં પંદર બોક્સ હતા. એ જો આ ગાડીમાં નાખ્યા છે. હો ગયા સાઈન. તો મિત્રો આપણે ગાડી ખાલી થઈ ગઈ છે અને આમ જો પગ પગ તો જોવો, ધૂળ બહાર આખા થઈ ગયા. જો તો નકરી ધૂળ જ છે આ ગાડીમાં નાખ્યું અત્યારે. તો હવે આપણે નીકળી, હાલો નીકળી ગોડાઉને. તો આપણે ખાલી કરીને જો નીકળી ગયા છીએ અવડે અવડે અત્યારે હાલ્યા જાય. હવે ખાલી કરી નાખ્યું છે. કારખાને તો ખાલી કરીને નીકળી ગયા ઈ, પણ હજી એક ફેરો હે તો ઈ જો આપણે હાલ્યા જાય. તો આપણે ઈ ફેરો કમ્પ્લીટ કરી. અત્યારે જો આ બીજો ફેરો કમ્પ્લીટ કરવા જ આવી છી. તો અત્યારે તો જો નીકળી ગયો હું રોડ ઉપર, મહેન્દ્રનગર ચોકડી હાલ્યા જાય. ત્યાંથી લેવાનું હોય ઓલી માલકનમાંથી ત્રણ બોક્સ. ધીમે ધીમે હાલ્યો જાવ જો. તો હજી આપણે હાલ્યા જ જાય. જો હજી આવ્યું નથી, અડધી કલાક થઈ ગઈ, હજી હાલ્યો જ જાવું. જો ધીમે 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 આપણે ભરવાના હે ને ત્રણ બોક્સ, એમાં જવું જ છે અત્યારે. જો હાલ્યો જાવ અવડે અવડે. અહીંયા પાછી જો એ વન વે વન લાઈન થઈ ગઈ. ઓલી કોરા જો રોડ નું કામ ચાલુ છે, સાફ સુફ જો. તો મિત્રો આપણે ત્રણ બોક્સ ભરી લીધા હે, જો આ રહ્યા. તો આ ત્રણ બોક્સ લઈને આપણે જો આ ગેસ પુરાવા આવ્યા છીએ. તો આપણે ગેસ પુરાઈ લઈને પછી નીકળી હું આપણે આ મોરબી બાજુ. અત્યારે ગાડાને પાટીએ ઊભો. મિત્રો અત્યારે આપણે નીકળી ગયા ઈ ત્રણ બોક્સ લઈને અને અત્યારે જો અહીંયા કણે પહોંચ્યો હું આપણે ખોખરા હનુમાન બાજુ. દેખાડી દઉં તમને ખોખરા હનુમાનની મૂર્તિ આપણે. તો જો આમે તો અવડે અવડે હાલો જાવું બરોબર ખાલી કરવા. તો મિત્રો આપણે ખાલી કરવા પહોંચી ગયા ઈ જોઈ શકો છો તમે આ મોરબીમાં આ શિવમ હોસ્પિટલની બાજુમાં આપણે ખાલી કરવાનું હોય. તો આ પહોંચ્યો. તો હાલો હવે ખાલી કરી નાખી સ્લીપ બ્લીપ બનાવીને, અને આના પછી હજી એક ફેરો હે એ કરી આવી. રેડી? તો હાલો આ ખાલી કરીને નીકળી. જો અહીંયા કણે ખાલી કરવાનું હોય. તો અત્યારે આપણે ખાલી કરી નાખીએ રિક્ષા અને પાછા જઈએ હવારે જ્યાં જ્યાં હતા ત્યાં. તો અત્યારે ત્યાંથી જો એક બે પીસ લેવાના હે કાંઈક એક બોક્સ. તો હાલો આયલા જા, અત્યારે પેલા બે પીસ લેતા આવી. જો નીકળી ગયો હું, આયલા જાય અવડે અવડે. કારખાનામાં પહોંચી ગયા ઈ આપણે બોક્સ લેવા. તો અંદર હાંકવાની મજા જ કંઈક અલગ હે હો. આયલા જ જાય જો. તો મિત્રો આપણે જો એક પીસ હતું એ જે લેવા ગયા હતા એ લઈ લીધું હે, અને એક બીજી જગ્યાએ આપણે ભરવા આવ્યા હતા એ ભરી લીધું હે. અને અત્યારે તો આપણે નીકળી ગયા એ જો મોરબી બાજુ અહીંયા કણે ટ્રાન્સપોર્ટે ખાલી કરવા. તો આવડે આવડે હાલો જાવું. જો આ રહ્યું એક પીસ છે જે હમણાં ભરવા ગયો તો માંડલ, સવારમાં ગયો તો અહીંયા. અને અત્યારે એક બીજું ગોડાઉન નથી ભર્યા છે ત્રણ બોક્સ. તો અત્યારે હાલો જાવ આવડે આવડે ફોન ફોન કરી લઉં કઈ જગ્યાએ ટ્રાન્સપોર્ટ હે. તો આવડે આવડે હાલો જાવું જો.
Running, running, no. Hold on, don't let go. Running, running, no. Keep running.
તો આપણે ઓલા ત્રણ બોક્સ ખાલી કરીને પાછા બીજા બોક્સ ભરવા આવ્યા ઈ પાછા જો આ રોડે ચડ્યા ન્યા ન્યા એ જ ગોડાઉને પાછા હાલ્યા જાય. હાલો નીકળી જાય આપણે ભરતાવી. હાલો આવડે આવડે હાલ્યા જાય ભરી લઈને ભરીને પાછા આવી. તો મિત્રો આપણે ત્રણ બોક્સ લઈ લીધા છે જો આ રહ્યા. તો ત્રણ બોક્સ લઈને આપણે જવાનું હોય ખાલી કરવા ટ્રાન્સપોર્ટે. તો ખાલી કરીને પછી એક પીસ ઓલું રહ્યું એ ખાલી કરવા જવાનું છે, એ ખાલી કરીને પછી આપણે ઘરે જવાનું છે. તો અત્યારે જો આયલા જાય એમ સુરત દાદા હવે આથમ છે હમણાં હાંજકના હાઈન તો થઈ ગઈ છે, પણ હવે ડી લાંબો હોય ને એટલે અવડે અવડે હાયલા જાય. તો મિત્રો આજનો દિવસ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે અને અત્યારે જો અહીંયા કણે ઊભો છું બહાર. તો આ પડી આપણી રિક્ષા અને હવે આપણે નીકળવું છે ઘરે. તો આજનો દિવસમાં આટલું આપણે કર્યું અને હવે કાલે સવારમાં જોઈએ શું થાય. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.